નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ઊંડવા ગામના અ, અસ્થિર મગજનો એક યુવાન જે સાતથી આઠ મહિના પહેલાં ગુમ થયો હતો અને આ યુવાનની માનસિક સ્થિતિ ખરાબ હોવાથી તે સુરત પહોંચી ગયો હતો. સુરતની અંદર આશીર્વાદ માનવ મંદિર નામની સંસ્થાએ આ યુવાનને બિનવારસી હાલતમાં મળી આવતા તેને પોતાની સંસ્થામાં રાખેલ અને તેની માનસિક અવસ્થા સારી ન હોવાથી તેની સારવાર પણ ત્યાં સંસ્થામાં જ કરવામાં આવી હતી, જ્યાં થોડા સમય પછી તેને સારું લાગતા અ, અને આ દરમિયાન જ ઘોઘંબા તાલુકાના ભાણપુરા ગામના સમાજસેવી યુવક શિવરાજસિંહ પરમાર આ સંસ્થાની મુલાકાત લેતા તેઓની નજરે આ યુવાન પડતા તેનું નામ સરનામું પૂછતા યુવાને પોતે ઘોઘંબા તાલુકાના ઊંડવા ગામનો હોવાનું જણાવ્યું હતું, જેથી કરીને શિવરાજસિંહ પરમારે તાત્કાલિક તેમના પરીવારની શોધખોળનો આરંભ કર્યો હતો અને આજે સાત મહિના બાદ પોતાના દીકરાને સુખદ મિલન કરાવ્યું હતું પરિવાર સાથે. ત્યારે પરિવારની આંખોની અંદર હર્ષના આંસુ છલકાઈ ઉઠ્યા હતા. પરિવારે પોતાના દીકરાની ઘણી શોધ કરી હતી, પરંતુ તેમને સફળતા ન મળી હતી. ત્યારે ઘોઘંબાના માનવ સેવા ફાઉન્ડેશન ટ્રસ્ટ ચલાવતા શિવરાજસિંહ પરમાર દ્વારા આવા અસ્થિર મગજના અને જરૂરિયાતમંદ લોકોને ખૂબ જ મદદ અને સહાય પૂરી પાડવામાં આવતી હોય છે. ત્યારે આશીર્વાદ માનવ મંદિર સંસ્થા સુરત ખાતે રહેતા ઊંડવા ગામના માનસિક રીતે અસ્થિર મગજના આ યુવકને અ, શિવરાજસિંહ પરમારે પોતાના પરિવાર સાથે ભેટો કરાવ્યો કરાવ્યો હતો. ત્યારે સમગ્ર પરિવારની આંખોની અંદર હર્ષના આંસુ જોવા મળ્યા હતા અને આનંદ છવાઈ ગયો હતો.
દાદા, શું નામ છે તમારું?
ગમીરભાઈ.
ગમીરભાઈ.
હા.
આમનું શું નામ છે?
વિક્રમ.
વિક્રમભાઈ. તમારું શું થાય છે?
મારો છોકરો થાય છે.
તમારો છોકરો થાય છે.
હા.
આ કેટલા સમયથી ઘરેથી નીકળી ગયા હતા?
લગભગ સાત મહિના, સાત સાડા સાત મહિના.
સાત મહિનાથી નીકળી ગયા.
હા.
તમે શોધખોળ કરી હતી?
હા, ઘણી શોધ કરી.
શોધખોળ કરી હતી. પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી?
જાણ કરી હતી.
પોલીસ સ્ટેશનમાં જાણ- આ ક્યાં આગળ જાણ કરી હતી?
હા, ઘોઘંબા.
ઘોઘંબા જાણ કરી હતી.
હા.
આ કયું ગામ લાગે છે?
આ ઉ- ઊંડવા.
ઊંડવા લાગે છે. તાલુકો?
ઘોઘંબા.
જિલ્લો?
પંચમહાલ.
પંચમહાલ. તમારું શું નામ છે?
કનુભાઈ.
તમારું તમારું વિક્રમભાઈ.
વિક્રમ.
તમારું શું થાય આ?
બાપુ.
બાપુ. શું નામ છે?
ગમીરભાઈ.
ગમીરભાઈ.
હમ.
અ, અ, વિક્રમભાઈ હતા જે બા- એક સાત આઠ મહિનાથી બહુ ખરાબ કન્ડિશનમાં મળ્યા હતા અને સંસ્થામાં એમની અ, સારવાર કરવાથી તબિયતમાં સુધારો આવતા આજે એમના અ, પિતાજી જોડે એક સુખદ મિલન કરી આપ્યું છે. અને અ, અમારી સંસ્થા જે બિનવારસી, નિરાધાર અને જેનું કોઈ આગળ પાછળ ના હોય એવા લોકોને બે ટાઈમ ચા નાસ્તો, એની માનસિક સ્થિતિમાં અ, માનસિક સ્થિતિમાં સુધારો માટે તમામ સગવડો આપવા આ- આપવામાં આવે છે. ત્યાં તમારી આજુબાજુ પણ કોઈ નિરાધાર કે આવા અસહાય જે લાચાર વ્યક્તિ હોય તો જરૂર અમારો સંપર્ક કરજો. અમે ત્યાં આવીને એમની બનતી સેવા કરીશું. નમસ્કાર.